Dharam karta dhan na gate, સરિતા ઘટે ન નીર, અપને આખા દેખ લો કહે ગયે કબીર. જેમ ઘણા બધા લોકો પશુ પક્ષી નદીનું પાણી પીવે તો પાણી ઘટતું નથી, તેમજ કબીરદાસ સાહેબ કહે છે કે ધર્મ કરતા ધન પણ ઘટતું નથી. માટે ધર્મ કરતા રહો, ધનની ચિંતા ના કરો. ઘણા લોકો એવા હશે જે ધનની ચિંતામાં કોઈને દાન પણ નહીં દઈ શકતા, પણ એવા લોકોને પાછળથી બહુ જ પસ્તાવો થાય છે. કેમ કે કહેવાય છે કે લક્ષ્મી બહુ ચંચલ હોય છે, તે કાયમ એક જગ્યાએ રહેતી નથી. ત્યારે તેવા લોકોને પાછળથી બહુ પસ્તાવો થાય છે અને પોતાને અભાગ્ય ગણે છે અને કહે છે કે ના આ લોક સુધરો કે ના પરલોક. એવી જ રીતે એક કહાની છે. એક દુકાનદાર હતો, તેની બાજુમાં થોડો એઠવાડ પડ્યો હતો. તેની બાજુમાં થોડો એઠવાડ પડ્યો હતો. આ બાજુ કૂતરો બેઠો હતો અને દુકાનદાર હતો તે એઠવાડ તેને ખાવા દેતો ન હતો અને ખાવા જાય તો તેને મારતો હતો. બીજી બાજુ સંત બેઠા હતા. સંત આ બાજુ જોઈને હસતા હતા. ત્યારે અમને ચેલો બાજુમાં બેઠેલો બોલ્યો કે ગુરુદેવ, આવી રીતે કૂતરો હેરાન થાય છે અને તમે કેમ હસો છો? ત્યારે ગુરુએ મસ્ત સરસ જવાબ આપ્યો અને કીધું કે ભાઈ, જે કૂતરો અત્યારે હેરાન થાય છે ને એ પેલા જન્મમાં જે દુકાનદાર છે એનો જ પિતા હતો. એટલે કે એ પણ દુકાનદાર હતો અને એ તો એટલો કંજૂસ હતો તે કોઈને દાન તો શું, કોઈને ખાવાનું પણ ના આપતો. કોઈ ગરીબ આવે તેની દુકાને ભીખ માગવા ત્યારે તેને ધુતકારીને કાઢી મૂકતો હતો. તો તેના ફળ સ્વરૂપે આજે તે કૂતરો બન્યો છે અને તેના જ દુકાનની બાજુમાં એ એઠવાડ પડ્યો છે, એ તેનો દીકરો પણ તેને ખાવા દેતો નહીં, તેનો દીકરો પણ તેને ખાવા દેતો નહીં. આવી જ રીતે તમારા કર્મનું ફળ તમને ભોગવવા મળે છે. માટે ધર્મ કરતા રહો. ધર્મ કરવાથી કોઈ દિવસ ધન ઘટતું નથી, કારણ કે લક્ષ્મીનો કોઈ ભરોસો નથી. લક્ષ્મી આજે છે અને કાલે નથી. માટે કબીર સાહેબે મસ્ત પંક્તિમાં કહ્યું છે કે ધર્મ કરતા ધન ના ઘટે, સરિતા ઘટે ન નીર, આપને આખા દેખલો કહે ગયે કબીર.